જય હિન્દ, જય ભારત. સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે જામનગરમાં જિલ્લા કલેક્ટર કચેરીમાં અપક્ષનું ફોર્મ ભરવા અહીંયા સિક્કા ગામેથી વિજયસિંહ પ્રવીણસિંહ જાડેજા આજે અહીંયા આવ્યા હતા, તો તેમની સાથે વાત કરશી. કાકા, તમારું નામ?
પંકજભાઈ રમણીકલાલ જોશી, જનરલ સેક્રેટરી, મજૂર મહાજન સંઘ તેમજ કન્વીનર, ગુજરાત ઈપીએસ પેન્શન યોજના. આજે કહેવત છે ને, જાત મુવા સ્વર્ગે ન જવાય. અમારી રજૂઆતો ઈપીએફ પેન્શનની સરકાર સમેતની હતી, વખતો વખત રજૂઆત કરતા આવ્યા છે. સારા એ દેશના સંસદ સભ્યોને અમે આવેદનપત્રો આપ્યા છે વખતો વખત, પણ સંસદમાં અમારી કોઈ વાત ઉપજતી નથી. એટલે અમે પોતે જ પ્રવીણ વિજયસિંહ પ્રવીણસિંહ જાડેજા, કે તેઓ દિગ્વિજય સિમેન્ટ કંપનીના નિવૃત્ત કર્મચારી છે, ઈપીએફ પેન્શન યોજનાના એ લાભાર્થી છે અને સમગ્ર ઈપીએફ પેન્શન યોજનાના આશરે પંચોતેર લાખ માણસો સારા ઇન્ડિયામાં છે. એની રજૂઆત કોઈ સાંભળતા નથી, એટલે એના માટે અમે સિનિયર સિટીઝન તરીકે અમારી વાત સંસદમાં રજૂઆત થાય એટલા માટે અમે પોતે જ, એટલે કે વિજયસિંહ પ્રવીણસિંહ જાડેજાએ આજે પોતાનું લોકસભા બે હજાર ચોવીસ સિત્તોતેર મત વિસ્તારમાં અપક્ષ તરીકે ફોર્મ ભરેલ છે.
આ તમે ફોર્મ જે ભરેલો છે અપક્ષનો, એ પાછો ખેંચી નહીં લ્યો ને?
મારું નામ વિજયસિંહ પ્રવીણસિંહ જાડેજા. આજે લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે અને પત્રકાર મિત્ર પૂછે છે, ફોર્મ ખેંચી નહીં લ્યો, એટલે હું ગેરંટી દઉં છું કે હું ફોર્મ ખેંચવાનો નથી અને ચૂંટણી લડવાનો છું. દરેક પેન્શનવાળા માટે, જેનો પીએફમાંથી પૈસા કપાઈને જે જાય છે, એ પેન્શનના હકદારો માટે ન્યાય મળે એના અનુસંધાને મેં આ ચૂંટણી લડવાનું નક્કી કરેલ છે. અને દિલ્હીથી અમારા અશોક રાવત સાહેબ અને વિરેન્દ્ર સાહેબ અને આખી એનએસસીની ટીમ, અમારા આખે આખા હિન્દુસ્તાનની અંદર ચોસઠ જણા અપક્ષમાં ચૂંટણી લડે છે અને આ ચૂંટણીમાં અમને ભવ્ય વિજય મળે એવી અમે આશા રાખીએ છીએ.
તો આ હતું જામનગર કલેક્ટર કચેરીથી સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝ લાઈવ. તમે જોઈ શકો છો, પ્રેસ રિપોર્ટર મુસ્તાક કુરેશી સાથે કેમેરામેન રાવમા.